ચાણસ્માના પત્રકાર સ્વર્ગસ્થ મિતેશ વ્યાસના સ્મરણાર્થે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ સ્મશાન ગૃહની અંદર રાખવામાં આવ્યો. ચાણસ્માના પત્રકાર મિતેશ વ્યાસનું હાર્ટ એટેક આવતા દુઃખદ અવસાન થયું હતું, ત્યારે સમગ્ર પત્રકાર આલમમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. ત્યારે રવિવારના દિવસે સ્વર્ગસ્થ મિતેશ વ્યાસનું બેસણું હોવાથી તમામ પત્રકારો દ્વારા બેસણામાં હાજરી આપીને ચાણસ્મા ખાતે આવેલ ઔદિચ્ય બ્રાહ્મણ સમાજના સ્મશાન ગૃહની અંદર દરેક પત્રકારો દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરીને સ્વર્ગસ્થ મિતેશ વ્યાસને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાની સૂચનાથી તથા પાટણ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શન હેઠળ આજ રોજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સ્વર્ગસ્થ મિતેશ વ્યાસના સ્મરણાર્થે આજ રોજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસ્મા ખાતે આવેલ ઔદિચ્ય બ્રાહ્મણ સમાજના સ્મશાન ગૃહની અંદર વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં તમામ પત્રકાર મિત્રો હાજર રહી વૃક્ષારોપણ કરીને સ્વર્ગસ્થ મિતેશ વ્યાસને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. Bureau report, Vadhiyar news, Chanasma.
આજે અમારા પરમ મિત્ર મિતેશભાઈ બચુભાઈ વ્યાસ, જેઓ 18 તારીખના દિવસે દેવલોક પામ્યા હતા, એના અનુસંધાને તમામ પત્રકાર મિત્રોએ એમના બ્રાહ્મણ સમાજના સ્મશાનમાં વૃક્ષારોપણ કર્યું અને એમના આત્માને ચીર શાંતિ મળે એવી પ્રાર્થના કરી. પ્રભુ સદગતના આત્માને ચીર શાંતિ આપે એ જ.
આજરોજ સ્વર્ગવાસ મિતેશભાઈ બચુભાઈ વ્યાસ, કે જે યુવા પત્રકાર હતા અને દુઃખદ એમનું અવસાન થયું છે, ત્યારે ચાણસ્માની અંદર તેમનું બેસણું હતું. તેની અંદર સમગ્ર પત્રકાર એકતા પરિષદ ગુજરાત રાજ્યના પાટણ જિલ્લાના તમામ પત્રકારો આજે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આવે છે. ત્યારે શ્રદ્ધાંજલિ અર્પણ માટે ઔદિચ્ય બ્રાહ્મણ સમાજનું સ્મશાન ગૃહ છે, ત્યાં તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે વૃક્ષારોપણ કાર્યક્રમ સમગ્ર પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના તમામ પત્રકાર મિત્રો સાથે મળીને આજે વૃક્ષારોપણ કાર્યક્રમ કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. તો બધાએ જ આ વૃક્ષારોપણ કરવું જોઈએ શ્રદ્ધાંજલિ નિમિત્તે, એવો મારો સંદેશો છે.